ગુજરાત ગુરુ બ્રાહ્મણ સંકુલ ગર્ગચાર્ય ભવન માટે જમીન ફાળવાઈ. સરકાર દ્વારા ગાંધીનગર ખાતે જમીન ફાળવણી, જ્યાં બનાસકાંઠામાં ગુરુ બ્રાહ્મ્ય સમાજમાં ખુશીની લહેર જોવા મળી, ત્યારે મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કર્યો.
ગર્ગાચાર્ય ભવનનું જમીનનું ફાળવણી કરવામાં આવી છે. તેમાં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા સમાજ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયા તથા શંભુનાથ ટુડિયા અને ગુજરાત પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ ગૌતમભાઈ ગેડિયાના અથેક પ્રયત્નથી ગુજરાત ગર્ગાચાર્ય ભવનનું જમીનો 18 વર્ષે એનો નિકાલ અહીં ફાળવવામાં આવી છે.
બ્રાહ્મણ સમાજ શૈક્ષણિક સંકુલ ગર્ગાચાર્ય ભવન માટે ગાંધીનગર ખાતે ફાળવેલ જગ્યા જે બદલ હું બનાસકાંઠા ગુજરાત ગુરુ બ્રાહ્મણ વતી ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
ગાંધીનગર ખાતે ગર્ગાચાર્ય ભવન.